નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતામાં. હું છું ગીતા વઘાડિયા. મહત્વના સમાચાર, કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટની પ્રથમ વરસાદમાં જ પોલ ખુલ્લી પડી ચૂકી છે. ભારતમાલા પ્રોજેક્ટના હાઈવેનું ધોધમાર વરસાદના કારણે ધોવાણ થઈ ચૂક્યું છે. સાંતલપુરથી લઈ સુઈગામ થરા વચ્ચેનો આ હાઈવેનો રોડ ધોવાઈ ચૂક્યો છે. રોડ શરૂ થયાના માત્ર ચાર મહિના જ થયા છે ને એવામાં મુશળધાર વરસાદ વરસ્યો અને આ રોડ જ ધોવાઈ ગયો છે. હાઈવે પરનો ડામર અને માટી પણ ઉખડી ગયેલા જોવા મળ્યા અને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોની કમર પણ તૂટી રહી છે. જોકે પાટણમાં ભારતમાલા પ્રોજેક્ટની અવદશા જોવા મળી છે. સાંતલપુરથી સુઈગામ સુધીનો આ રસ્તો સંપૂર્ણ ધોવાઈ ચૂક્યો છે. ત્રીસ કિલોમીટર સુધીનો અંદાજિત આ લાંબો રસ્તો છે કે જે મુશળધાર વરસાદમાં ધોવાઈ ગયો. વાહન ચાલકો પાસે લાખોનો ટોલ વસૂલવામાં આવે છે અને આ લાખોના ટોલ ટેક્સની ઉઘરાણી છતાં પણ આ પ્રકારે લોકોને મળે છે તો માત્ર ખખડધજ રસ્તો. સાંતલપુરથી ટોલ પ્લાઝા સુધીનો રસ્તો અત્યંત ખરાબ સ્થિતિમાં જોવા મળ્યો છે.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે ભારતમાલા હાઈવે પર. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભારત ભારતમાલા હાઈવે પરના જે દ્રશ્યો છે, જે મોટા મોટા ખાડા પડે છે અને ગાડી ચાલકો તેમજ નાના વાહન ચાલકોને અહીંથી જવામાં તકલીફ પડી રહી છે. તમે જોઈ રહ્યા છો કેટલો મોટો ખાડો છે. જે સ્પીડથી જે ગાડીઓ આવતી હોય છે, જો ક્યાંક આ ખાડો ના દેખાય તો ક્યાંક ગાડી પરથી સ્ટેરિંગ પરથી કાબુ પણ ગુમાવી શકે છે. પરંતુ ચાર મહિના જ હજી વીત્યા છે, આ હાઈવે ચાલુ કર્યો છે, પરંતુ હાઈવેની દુર્દશા તમે જોઈ રહ્યા છો કે જે અહીંથી પસાર થતી હજારો જે વાહન ગાડીઓ છે તે તમામ ગાડીઓ છે તે આવા ખાડા તેમજ રોડ ઉપરથી પસાર થઈને નીકળી રહી છે. પરંતુ કહી શકાય કે બીજી બાજુ જે ટોલ પ્લાઝાવાળા છે તે ઊંચા ઊંચા ટોલ તો લઈ રહ્યા છે, પરંતુ જે સવલત આપવી જોઈએ તે આપી શક્યા નથી. પરંતુ કહી શકાય કે જે ભારતમાલા હાઈવે પ્રોજેક્ટ છે, જે સાતલપુરથી આપણે ચડ્યા હતા અને સાતલપુરથી આ હાઈવેથી રાજસ્થાન સુધી પહોંચે છે, પરંતુ વીસથી પચીસ કિલોમીટર હજી આપણે આગળ પહોંચ્યા છે અને તમામે તમામ હાઈવે છે બંને બાજુથી તે ધોવાઈ ગયો છે અને અહીંથી પસાર થતા વાહન ચાલકો છે તે આ ખાડાના અંદરથી પટકાય છે. આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ નજીકથી, જે ખાડાના જે દ્રશ્યો છે તે દિવસે તો ઠીક છે, આ ખાડો દેખાઈ શકે છે, પરંતુ જો રાત્રિના સમયેથી જો કોઈ વાહન ચાલકને આ ખાડો ના દેખાય તો ક્યાંક ને ક્યાંક મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. પરંતુ જે રીતના જે કોન્ટ્રાક્ટરો તેમજ અહીંના જે પણ અધિકારી દ્વારા તેની તપાસ કરીને જે આ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો તેવું પણ દેખાઈ રહ્યું છે. કેમ કે કહી શકાય કે થોડા થોડા અંતરે છે તે રોડ છે તે તૂટેલો દેખાય છે. એટલે કહી શકાય કે સાતલપુરથી આપણે ચડ્યા હતા અને હજી વીસથી પચીસ કિલોમીટર સુધી આગળ પહોંચ્યા છે અને તમામ માર્ગ છે તે હાલ તો જે તૂટી ગયો છે અને અહીંથી વાહન ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે તે પોતે જે પોતાના વાહનને નુકસાન પણ પહોંચાડી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના આ ભારતમાલા હાઈવે પરથી તમામ જે વાહન ચાલકો છે પસાર થઈ રહ્યા છે, તમામે તમામ વાહન ચાલકો પોતાના જીવના જોખમે પસાર.